નખત્રાણામાં આબ ફાટ્યું, મકાનની છત સુધી ભરાયા પાણી, અનેક દુકાનો ડૂબી, કાર પણ તણાઈ. ગુજરાતમાં મેઘાએ તેનો અસલી મિજાજ બતાવ્યો છે, ત્યારે કચ્છના નખત્રાણામાં આબ ફાટ્યું. નખત્રાણામાં બારે મેઘ ખાંગા થતા જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. બજારમાં તો જાણે નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તે રીતે પાણી વહેતું થયું. આખું નખત્રાણા જળબંબોળ થઈ ગયું છે. શહેરની એક એક બજારમાં પાણીએ કબજો જમાવી લીધો છે. નખત્રાણાની મુખ્ય બજાર નદીમાં ફેરવાઈ ગઈ છે. વથાણ ચોક, આરામગૃહ પાસે પાણી ફરી વળ્યા. નખત્રાણા લખપત હાઈવે પર પાણી ફરી વળ્યા. રોડ પર પાણીની મનમાનીના કારણે વાહનોની રફતાર થંભી ગઈ. રોડ પર એટલું પાણી ભરાયું કે ટુ વ્હીલર લઈને નીકળ્યા તો પાણીમાં ડૂબ્યા સમજો. એટલે લોકો જે તે સ્થળ વાહન મૂકી સલામત સ્થળે જતા રહ્યા. રસ્તાઓ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. બહારથી આવેલા પ્રવાસીઓ પણ ફસાયા. આ બાજુ અબડાસાના નરેડીમાં નદીના પાણી ગામમાં ઘૂસતા લોકોની ઊંઘ હરામ થઈ ગઈ. ભારે વરસાદના પગલે નદી બે કાંઠે વહેતી થઈ. પાણીના કારણે લોકોના મકાનો ડૂબ્યા. પાણી ઘરોમાં આવતા ઘરવખરીના સામાનને ભારે નુકસાની પહોંચી. તો દનાળા ગામની નદીઓ ધસમસતો પ્રવાહમાં જોવા મળી. નખત્રાણાની શિવનગર વિસ્તાર બેટમાં ફેરવાયો. શિવનગર વિસ્તારના ઘરોમાં ઘૂસી ગયા પાણી. કચ્છના અબડાસા તાલુકાના વિંજાણમાં વરસાદથી નદીમાં પાણીની આવક થઈ. પાણીની આવકને લઈને ગ્રામજનો ખુશખુશાલ થયા. તો રણમાં પણ પાણીનો રેલમછેલ જેવા દ્રશ્યો જોવા મળ્યા. કચ્છના ખાવડા સરહદી રણ વિસ્તારમાં પાણી ભરાયા. રણ વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. પાણી ભરાતા માલધારીઓને રોજિંદા કામ માટે હાલાકી પડી. માલધારીઓને ટ્રેક્ટર દ્વારા દૂધ પહોંચાડવું પડી રહ્યું છે. તો સફેદ રણ પણ દરિયો બન્યો. વરસાદથી જગવિખ્યાત સફેદ રણ બની ગયો છે દરિયો. સફેદ રણમાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડ્યું. રણમાં પર આવેલા વોચ ટાવર સુધી પાણી ભરાયા. વરસાદી કહેરમાં પણ ગુજરાતીઓ ગરબા ન છોડે. કચ્છમાં ગરબાની રમઝટ બોલાવી. કચ્છના નખત્રાણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ માંડવી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પાટીદાર સમાજના લોકો સાતમ આઠમની ઉજવણી કરે છે. જિલ્લામાં હાલ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વરસતા વરસાદે પાટીદારો રાસ રમતા જોવા મળી રહ્યા છે. વરસાદનો આનંદ સાથે રાસ રમતા જોઈ શકાય છે. કચ્છના નખત્રાણા વિભાપર પાસે પુલ ધોવાયો. નદીના ભારે પ્રવાહને કારણે પુલ ધોવાયો. આ તરફ કચ્છમાં માર્ગ ધોવાતા ઇમરજન્સી સેવા 108માં દર્દી પણ અટવાયા. આ તરફ ગઢ શીશા મંગવાણા રોડ પર પાણી ફરી વળ્યા. ભારે વરસાદના પગલે રસ્તો નદીમાં ફેરવાયો. વડવા કાયંજી ગામના બસ સ્ટેન્ડ પાસે ઘૂંટણસમા પાણી ભરાયા. મેઘતાંડવથી શહેરમાં વાહનો રમકડાની માફક તણાતા દ્રશ્ય આવ્યા. ગુજરાતમાં ભારે વરસાદથી નદીઓ ગાંડીતુર બની છે. પુલ પરથી નદીના પાણી ધસમસતા થઈ રહ્યા છે, ત્યારે આ પાણીમાંથી નીકળવાનું સાહસ કરનારને ભારે પડી ગયું છે. જુઓ સુરેન્દ્રનગરના મૂળીના દ્રશ્યો. સુરેન્દ્રનગરના મૂળી તાલુકામાં ભારે વરસાદના પગલે નદીઓ બે કાંઠે વહી રહી છે. સરા ધાંગધ્રા રોડ પર ભારે વરસાદના પગલે રસ્તા પર પાણી ફરી વળ્યા છે, ત્યારે આ કુકવાતા પાણીમાં એક પિકઅપ વાહન ચાલકને સાહસ કરવું ભારે પડી ગયું. પુલ પાર કરવા માટે વાહન નાખ્યું તો ખરું, પરંતુ પાણીનો પ્રવાહ તેટલો તેજ હતો કે મહાકાય પિકઅપ વાહન તણાવા લાગતા યુવાનનો જીવ અદ્ધર થઈ ગયો. આ અંગેના લોકોને જાણ થતાં જ ગ્રામજનો યુવકને બચાવવા માટે દોડી આવ્યા હતા. તંત્રને જાણ કરી હતી. ફસાયેલા યુવકોને દોરડા બાંધી માનવ સાંકળ રચીને બચાવાયા. ભારે વરસાદના પગલે નદીમાં પૂરની સ્થિતિ સર્જાતા ટેમ્પાને ઇકો કાર સાથે દોરડું બાંધીને બહાર કાઢ્યું. આ બાજુ કચ્છમાં પણ ભારે મેઘ ઘાંઘા થતા નખત્રાણામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. નખત્રાણામાં મુખ્ય રસ્તા પર ધસમસતા વરસાદી પાણીમાં કાર ફસાઈ ગઈ હતી. બસ સ્ટેશન વિસ્તારના વોકડામાં કાર ફસાઈ હતી. સ્થાનિકોએ કારમાંથી લોકોને માંડ માંડ સલામત રીતે બહાર કાઢ્યા હતા. સ્થાનિક લોકોએ કારને ધક્કો મારી બહાર કાઢી. ત્યારે નખત્રાણાના મુખ્ય વોકડામાંથી વાહન પસાર ન કરવા તંત્ર દ્વારા કડક સૂચના અપાઈ.
વડોદરાના શિનોર રેલવે ગરનાળામાં પણ પિકઅપ વાન ફસાઈ ગઈ છે. શિનોર તરફથી જતી પિકઅપ ગાડી રેલવે ગરનાળામાં ફસાઈ. રેલવે ગરનાળામાં નીચે ગાડી ફસાઈને બંધ પડી જતા વાહન ચાલક મુશ્કેલીમાં મુકાયો. પિકઅપ ગાડીનો ચાલક સમય સૂચકતા વાપરીને નીચે ઉતરી જતા આબાદ બચાવ થયો. શિનોરમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી. ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. શિનોર રેલવે ગરનાળા નીચે કેડસમાં પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાંથી લોકો ગળાડૂબ પાણીમાંથી પણ પસાર થઈ રહ્યા છે. તો કચ્છ મોટા રતડિયામાં પાણીમાં ભેંસો તણાઈ છે. માંડવીના મોટા રતડિયા ગામે ભેંસો તણાઈ. 15થી 17 ભેંસો ભારે પાણીના પ્રવાહમાં ડૂબી ગઈ છે. ભારે વરસાદ વરસતા વોકળામાં પાણીની વધી હતી આવક, જેમાં ભેંસો તણાતી જોવા મળી રહી છે. અંદાજિત માલધારીને 15-17 ભેંસો ખોવાનો વારો આવ્યો છે. તરસિયા સુરેન્દ્રનગરમાં પણ મેઘરાજાનો સપાટો. પાણીમાં ડૂબેલી બજારના દ્રશ્યો છે સુરેન્દ્રનગરના ધાંગધ્રાના. અહીંના લોકો છેલ્લા કેટલાક દિવસથી વરસાદ માટે તરસતા હતા, ત્યારે અહીં પણ મેઘરાજાએ જનતાની વાત સાંભળી હોય તેમ 4 ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા ધાંગધ્રા પાણી પાણી થઈ ગયું. મુખ્ય રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા. Rajkamal Chowk, Shakti Chowk, bus station road, main બજાર સહિતના વિસ્તાર જાણે બેટમાં ફેરવાયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અડધા વાહનો ડૂબી જાય તેટલું પાણી ભરાયેલું છે. તો સુરેન્દ્રનગરના હાલ પણ જોઈ લો. અહીં વરસાદે સપાટો બોલાવતા સુરેન્દ્રનગરમાં પૂરનું સંકટ ઊભું થયું. સાંબેલાધાર વરસાદથી રતનપર વિસ્તારમાં અનેક સોસાયટીઓ જળમગ્ન બની. રતનપર, કૃષ્ણનગર, બાપા સીતારામની મટુલી, દર્શન સ્કૂલ સહિતના અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ થયા. વરસાદી પાણીથી સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર પાણી ભરાતા અનેક વાહનો બંધ થયા. વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. રસ્તા જળમગ્ન થતા લોકોએ તંત્રની કામગીરી પર સવાલ ઉઠાવ્યા. સુરેન્દ્રનગર શહેર મધ્યમાંથી પસાર થતી ભોગાવો નદી પણ બે કાંઠે વહેતી જોવા મળી. તો મેઘમહેર સહિતના અહીંના લોકો માટે જાણે કહેર બની ગયું હોય તેવું લોકોનું માનવું છે. સુરેન્દ્રનગર નગરપાલિકાના વોર્ડ નંબર 4માં રહેણાંક મકાનમાં ગટરોના પાણી ઘૂસી જતા સ્થાનિકોની હાલત કફોડી બની. લોકોની સવાર પણ પાણી વચ્ચે પડી. Navjivan park, Kasturba society, Bapunagar, Madhavnagar, Ankur society સહિતના વિસ્તારોમાં નીચાણવાળા મકાનોમાં પાણી ઘૂસી જતા નુકસાન થયું. તો નવા જંકશન રોડ પર આવેલા માધવનગર, બાપુનગર, છબીલા હનુમાન આસપાસના રહેણાંક વિસ્તારો પણ બેટમાં ફેરવાયા. લોકોના ઘરમાં ઢીચણસમા પાણી ભરાતા માલ સામાન ઉપર મૂકવો પડ્યો. હજુ પણ સંકટ ન ટળતા સુરેન્દ્રનગર, ચોટીલા અને મૂળીમાં એનડીઆરએફની ટીમ તૈનાત કરાઈ. એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય કરવામાં આવી. અરવલ્લીમાં અનરાધાર વરસાદ પડતા અનેક લોકોના ઘરમાં ઘૂસ્યા પાણી. ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી. અરવલ્લીના મોડાસામાં મેઘો મુશળધાર વરસતા 4 કલાકમાં જ આખું શહેર બેટમાં ફેરવાઈ ગયું. મોડાસાના મોટાભાગના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. જ્યાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. મોડાસામાં 5 ઇંચથી વધુ વરસાદ ખાબકતા અનેક સોસાયટીઓમાં પાણીએ કબજો જમાવી લીધો. રામ પાર્ક, વિદ્યાકુંજ સોસાયટીના 300 ઘર પાણીમાં ધૂસી જતા લોકોનું બધું જ પલળી ગયું. તો મોડાસાની સર્વોદયનગર, વિદ્યાકુંજ, ન્યૂ લક્ષ્મીનગર, રબારીવાસ, ભુજિયાવાસ, માણેકબા સહિતના સોસાયટીઓ તો રીતસરની ડૂબી જ ગઈ. અહીં જુઓ પાણીએ કેવી મનમાની કરી. સોસાયટીમાં 5થી 6 ફૂટ પાણી ભરાતા વાહનો ડૂબી ગયા. લોકોના ઘરમાં રસોડાથી લઈને હોલ, રૂમ સુધી પણ પાણી ઘૂસ્યા. સવાર સવારમાં લોકોના ઘરમાં પાણી એન્ટ્રી મારતા લોકોની ઊંઘ હરામ થઈ ગઈ. પાણી વચ્ચે જ સવારની ચા પીવી પડી. એટલું પાણી ભરાઈ ગયું કે લોકોની ઘરવખરી તરતી નજરે પડી. પાણીના સામ્રાજ્યને કારણે ફાયરની ટીમ લોકોનું રેસ્ક્યુ કરવું પડ્યું. 6 લોકોને સહી સલામત સંબંધીઓના ઘરે ખસેડાયા. આ બાજુ અરવલ્લીના માલપુરમાં ભારે વરસાદ બાદ પૂરથી વાગડ કોતરામાં ઘેટા બકરા તણાયા. ખેતર નજીક પસાર થતા વાઘાકોતરામાં 30થી વધુ ઘેટા બકરા તણાઈ ગયા. આ તરફ હિંમતનગર સહિત અલગ અલગ ભાગોમાં વરસાદ વરસ્યો ત્યારે હિંમતનગર શહેરમાંથી પસાર થતા અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર જળ કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો. તો બનાસકાંઠાના અમીરગઢ પંથકમાં ભારે વરસાદ બાદ રેલવે અંડરબ્રિજ સ્વિમિંગ પુલ બની ગયો. ઇકબાલગઢ રેલવે અંડરબ્રિજ વરસાદી પાણીથી ભરાતા વાહન ચાલકો અટવાયા. વલસાડમાં સતત બીજા દિવસે ડૂબેલા દ્રશ્યો જોવા મળ્યા. અનેક ઘરોમાં 48 કલાકથી પાણી ભરાયેલા. દક્ષિણ ગુજરાતની સતત બીજા દિવસે દશા બેઠી છે. વલસાડ, સુરત, તાપી સતત બીજા દિવસે ડૂબ્યું. સુરતમાં તાપી નદી તોફાની બની. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદીના કાંઠા વિસ્તારના મંદિરો અને ઝૂંપડાઓ પાણીમાં ગરકાવ થયા. નદીમાં સતત પાણી છોડાતા તંત્રએ કાંઠા વિસ્તારને એલર્ટ કર્યા. ઝૂંપડાઓ ગરકાવ થતા ગરીબ વર્ગના લોકોને હાલાકી થઈ. આ બાજુ વલસાડમાં ઔરંગા નદીએ ભયજનક સપાટી વટાવતા ફરી પૂરનો ખતરો ઊભો થયો. તરિયાવાડ અને પિચિંગ વિસ્તારમાં ભરાયા પાણી. નદી કિનારા વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી વરસાદી પાણી ભરાતા હાલાકી. તરિયાવાડમાં હજી પણ 50થી વધુ ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. અનાજ સહિતની ઘરવખરી પાણીમાં તણાઈ ગઈ છે. તો વલસાડમાં નદી કિનારાના અનેક વિસ્તારમાં ભરાયા પાણી. છીપવાડા દાણા બજારમાં ભરાયું પાણી. જિલ્લાનું સૌથી મોટું અનાજ કરિયાણા બજાર પાણીમાં ડૂબી જતા વેપારીઓને ભારે નુકસાન થયું. ચેરાપુંજી ગણાતા કપરાડા તાલુકામાં સૌથી વધુ વરસાદ પડતા કપરાડામાંથી પસાર થતા તમામ નદી નાળાઓમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ. કોલક નદી અત્યારે તોફાની સ્વરૂપે વહી રહી હોવાથી નદી પર આવેલા અનેક લો લેવલ અને નાના પુલમાં પાણી ગરકાવ થઈ ગયા. આથી ગામનો સંપર્ક કપાયો હતો. 3 દિવસથી લોકો ગામમાં જટવાઈ ગયા હતા. નોકરી ધંધે જતા લોકો અને કામ અર્થે બહાર જતા લોકો પણ પરેશાનીનો સામનો કરી રહ્યા હતા. વલસાડમાં આબ ફાટ્યા બાદ ઔરંગા નદીનું સામે આવ્યું ભયાવહ રૂપ. જુઓ આકાશી નજારો. આજે પાણીએ વલસાડ, વાપી, નવસારી, બારડોલી અને વ્યારાની પથારી ફેરવી. આજ ભયાનક પાણીમાં 4થી વધુ લોકો ડૂબી ગયા. કેમ કે દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લામાં ભારે મેઘખાંગા થતા તમામ નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. વધુ વરસાદ અસર સાથે વલસાડમાં જોવા મળ્યો. વલસાડ નજીકથી પસાર થતી ઔરંગા નદી કિનારા વિસ્તારમાં જોવા મળી અસર. ઔરંગા નદીએ વલસાડ શહેરને રીતસરનું ધમરોળી નાખ્યું અને શહેરના નદી વિસ્તારના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. 300થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. ઔરંગાના પૂરના ભયાવહ દ્રશ્યો જ કહી રહ્યા છે કે મેઘાએ કેવો પ્રકોપ બોલાવ્યો. આકાશી દ્રશ્યોમાં પરિસ્થિતિની ગંભીરતાના દ્રશ્યમાન થઈ રહ્યા છે. ખળખળ વહેતી નવસારીની ઔરંગા નદીના આકાશી દ્રશ્યો ડરામણા છે. જુઓ ઔરંગા નદીએ કેવું તાંડવ મચાવ્યું છે. વલસાડના નીચાણવાળા વિસ્તાર ડૂબી ગયા. ઔરંગા નદી કિનારા વિસ્તાર તો પાણીમાં જ ગરકાવ થઈ ગયા. નદી કિનારાના બરુંડિયાવાડ, પિચિંગ સહિતના વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા.